તો આજે એક ગુજરાતી મીઠાઈ બનાવવાની છે જેનું નામ છે પાક. તો આપણો પાક બનાવવા માટે સૌથી પહેલાં તમારે એક કટોરી જેટલો ઘઉંનો લોટ, ઘઉંના લોટને ચારી નાખવાનો છે, ઘી મૂકી દેવાનું, ઘી ગરમ થઈ જાય ત્યારબાદ ઘીની અંદર નાખી દેવાનો છે ઘઉંનો લોટ. તો ઘઉંનો લોટને તમારે શેકી નાખવાનો છે એની અંદર પાંચથી દસ મિનિટ માટે. તો તેની અંદર મીડિયમ ફ્લેમ રાખવાનો છે. મીડિયમ ફ્લેમની અંદર પાંચથી દસ મિનિટ સુધી શેકાઈ જાય ત્યારબાદ તેની અંદર નાખવાનો છે કાજુ અને બદામ. કાજુ બદામ સતળાઈ જાય, ગેસ બંધ કરી દેવાનો છે. હવે લઈ લેવાનો છે તમારે એક કટોરી ગોળ. એ ગોળને તમારે તેની અંદર નાખી દેવાનો છે અને બધું મિક્સ કરી લેવાનો છે. આ ત્યાં સુધી મિક્સ કરવાનું છે જ્યાં સુધી આખું મિશ્રણ લચકાદાર ન થઈ જાય. આ લચકાદાર થઈ ગયા બાદ જ તમારે સ્ટોપ થવાનું છે. ત્યારબાદ એક આપણે ડીશ લીધી, તેની અંદર ઘી ચોપડી દીધું, તેની અંદર આપણે લચકો એડ કરી દીધો છે અને કટોરી વડે તેને આપણે ફેલાવી દીધું છે. ત્યારબાદ તેની અંદર નાખી દીધું છે ટોપરાનું ખમણ અને ચેકા પાડી લેવાના છે. તૈયાર છે તમારો ગુજરાતી સ્પેશિયલ પાક, ઘરે બનાવીને ખાઓ. Thank you.